ભરૂચ ડિવિઝન હેઠળ આવતા A division, B division, C division, taluka police મથક, પાલેજ પોલીસ મથક, નબીપુર પોલીસ મથક અને ભરૂચ રેલવે પોલીસે વર્ષ દરમિયાન 384 જેટલા ગુનાઓમાં પકડાયેલી 2,45,000 વિદેશી દારૂની બોટલો, કિંમત રૂપિયા 3થી 3.5 કરોડનો જથ્થો પોલીસ ઝડપી પાડ્યો હતો. આ દારૂના નાશ અંગે જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી અપાતા ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ, એસડીએમ મનીષા માનાણી સહિત દરેક પોલીસના સ્થાનકના પીઆઈ અને પીએસઆઈની હાજરીમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂ નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પકડાયેલો દારૂનો જથ્થો રોડ રોલર વડે તેનો નાશ કરવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા, તે પૈકી કુલ 384 જેટલા ગુનાઓમાં જે 2.75 એક લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે 3, 3.25 કરોડ રૂપિયા જેટલી, એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા. એ નામદાર કોર્ટના હુકમો આધારે આ 3.25 એક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો, વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.